તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર જે Massey Ferguson 7250 DI tractor જોઈ રહ્યા છો તે કૌશિકભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય કે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની શું કિંમત રાખેલી છે, શું મોડલ છે. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી અમુક ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટર મળી જાય. હવે વાત કરીએ Massey Ferguson 7250 DI power punch tractor. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે 2010નું. ભાઈએ ટ્રેક્ટરના પંખા નવા નાખેલા છે. તમે પંખા જે ટ્રેક્ટરના જોઈ રહ્યા છો તે ભાઈએ નવા નાખેલા છે. ટાયરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ટાયર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ભાઈએ સાઉન્ડ સિસ્ટમ લગાડેલી છે ટ્રેક્ટરમાં. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,50,000. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Massey Ferguson 7250 power punch PD મોરામાં ટ્રેક્ટર જોવા મળશે તમને. વિડીયોની અંદર તમે કન્ડિશન ટ્રેક્ટરની જોઈ શકો છો. આખું tractor original company fitting company કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ગામ શેઠવડાળા, તાલુકો જામજોધપુર અને જિલ્લો જામનગર, કૌશિકભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જે તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે તમને જામનગર જિલ્લામાં જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. હું ટ્રેક્ટરના માલિકનો નંબર વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે. આખું tractor original company fitting tractor જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે હું ટ્રેક્ટરના માલિક કૌશિકભાઈનો નંબર વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે તમારે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે કૌશિકભાઈનો કોન્ટેક્ટ કરીને રૂબરૂ સ્થળ પર જાય અને ટ્રેક્ટર ખરીદી શકે છે.